હે ગેની, તું એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી, આજ આખો જિલ્લો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાનીમાં કાંઈ વોટ ના આવે ને એવી મા જગદંબા, હે ધરણીધર, હે નડેશ્વરી માતા, હે અંબાજી, ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે.
આ લલકાર સાથે બનાસકાંઠા બેઠક પરથી geniben thakor ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે અને આજે કુળદેવીના આશીર્વાદ લઈને ટ્રેક્ટરમાં સવાર થઈ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જો કે પોતાની ઉમેદવારી નોંધાવતા પહેલા ગેનીબેને ચડોતર ગામે રેલી યોજી સભાને સંબોધિત કરી હતી અને આ સભામાં તેઓ ગળગળા થઈ ગયા હતા.
ત્યારે મારે વિશેષ નથી કેવું, બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
એક તરફ મામેરું ભરવાની વાત કરતા ગેનીબેન ભાવુક થયા હતા, તો બીજી તરફ સુરેન્દ્રનગર બેઠક પર ફોર્મ ભરવા પહોંચેલા ઋત્વિક મકવાણા જનમેદનીને જોઈને ભાવુક થયા હતા.
આજે ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના વિશાળ કાર્યકરો સાથે સુરેન્દ્રનગર લોકસભાનું નોમિનેશન કર્યું છે. જે પદ્ધતિએ વિશાળ જનસમર્થન મળ્યું છે એ જોતા આ વખતની લોકસભાની સીટ સુરેન્દ્રનગરમાં ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ જીતશે એવો આશાવાદ વ્યક્ત કરીએ છીએ.
જો કે આ તો ચૂંટણીનો જંગ છે, તેમાં આવા દ્રશ્યો જોવા મળે તે નવાઈ નથી, પરંતુ આ ભાવુકતા અને આંસુથી મતદારો પર પ્રભાવ કેટલો પડે છે તે જોવું રહ્યું. Mogji Chaudhary, V T V news, Banaskantha.